Morning બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો ને? હું પણ મજામાં છું. ને જો આજ છે ને મારે એક પંખો બગડ્યો છે. પંખો બગડ્યો છે ને તો જો કારીગર હમું કરે.
ઓછું કરું.
આવડે ને?
આવડે તને બધું થાય.
પંખો ખોલી નાખ્યો હે, આ હવે પતી જ ગયો હે. પણ જો લઈ જાવી તો બંધાયો હોય બંધાવી, ને કે નવો લેતા આવી. હા,
અત્યારે બધું હામું કરતી હતી. આ બધું હામું કરતી હતી.
અમારે જવાનું છે થાન, થોડાક કામથી અમારે બેને એને થોડુંક કામ છે, પંચાયતની વસ્તુ ને એવું બધું લાવવાનું છે.
આ દાણા ને બધું પેટીમાં એવું નાખ્યું હતું ને બધું હામું.
તો થાન જઈને જોઈએ અમે તો ત્યાં બ્લોગ ઉતરશે તો ઉતારશું.
શું કરે?
હાલો હાલો ફટાફટ.
શાક બનાવે.
તો મિત્રો જો થાનમાં જે કામ હતું એ કામ પતાવીને આવી ગયા ઘરે. અને એક લૂ શું લાગી છે અત્યારે, તડકો પડે ને ઉનાળાની એક લૂ લાગી છે. અને આ જો આવી તરત જમવા બેસી ગયા છે. અને આ રીતુ ને જય માતાજી બોલવાનું બાકી હતું, બોલ. અને આ ગૌતમ બોલે. અને એ જો બે બે ભાઈ બોન હે ને, આ જો દાડમ ખાય છે. દાડમ થોડાક આપણે ખાઈ, દાડમ દાણા ખાય છે. કોણ લાવ્યું તું?
નાના દાદા.
તો અમે જો થાનથી ભજીયા લાવ્યા હતા ને તે ગૌતમ ને રીતુ ને બેને ખાઈ લીધો છે. અને આ ખાવા બેસે છે. હે જો જો આના નખરા જોવો તમે એક વાર જો, ગાંડી થઈ જાય ગાંડી.
બસ હવે.
આપણે જો ગવાનું મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું છે. અને આ જો
બસ હવે.
આ ગાંડી છોકરી થઈ જાય છે, ગાંડી. આ ગાંડી થઈ જાય છે, આ ગાંડી થઈ જાય છે.
બાલ મંદિરે જઈ હતી રીતુ? બાલ મંદિરે જઈ હતી?
બાલ મંદિરે વહી ગયા હતા બે. આ બે ને વાળ કાપવાના છે. ઓલા ગોડ્યા આપણે શિમલા મનાલી ફરવા જવાનો યાદ તો નથી. આ બેને ટકા કરાવી નાખ્યા, ગરમી થઈ જાય, તડકો ચાલુ થઈ ગયો એટલે ટકા કરાવવા.
કપાનું કરાવવાનું.
અરે તું તારે ટકો કરવો હે? ચાલો આપણે મસ્ત મજાનું જમી લઈએ હવે. તો મિત્રો જો 3, 3:30 જેવું થઈ ગયું છે ને અત્યારે રીધુ ને હું ને એના મમ્મી ને ગૌતમ ને બધા સુઈ ગયા હતા અને અત્યારે જાગ્યા છે. અને ગૌતમ તો હજી સૂતો જ છે જો. અને રીધુ ને જાગીને તરત જો નાહી નાખ્યું. રીધુ, અરે રીધુ, આમ તો
સાઈડ આવે.
ટાઈટ આવી હે? ના એવી તડકો થઈ ગયો છે ને બહાર એવો છે ને લૂ એવી આવે છે.
તે પેલામાં ત્રણ.
રીતુ નાઈ આવી કેમ કરે? તો ફાઇનલી મિત્રો બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. થોડુંક તો સપોર્ટ કરો. તો રીતુ એ નહીં નાખ્યું રિંગ. કપડાં પહેરી લો પછી ને ગૌતમને જગાડવાનો છે હવે ને કે પછી રાતે પૂછે નહીં.
આ દાડમના દાણા કોના?
હે રીતુ?
તો મિત્રો, જો 5 વાગ્યા છે ને હજી દી તો ઘણો છે ને મારે હું જવાનું દવા છાંટવાનું. પેલા બે જઈ હંચે. હે, કેટલી હાડી કરવાની તારે?
હજી ઘણુંય બાકી છે, નાખી દીધું.
ગૌતમ જાગી ગયો? હે ગૌતમ,
તો તમે તો ક્યારના જાગી ગયા, ફોને લઈ લીધું.
ખાધું કાંઈ? ખાઈ લીધું?
ગોળનો રોટલો ખાધો.
હે?
ગોળનો રોટલો ખાધો.
ત્યાં હલો મિત્રો, મારે જવાનું છે વાડીએ દવા છાંટવા જાહેરમાં થોડાક. તો હું જો વાડીએ.
તો મેં કીધું તમે દવા છાંટી નાખો.
દવા છાંટો પણ હજી જો જ ને તડકો કેવો બહાર નીકળતો તને.
કાંઈ તમને તો બહુ અમુકો તડકો લાગે.
દવા છાંટો તડકો લાગે ભાઈ.
કાંઈ ન લાગે.
પપ્પા હજી સવારના લેસન કરે નિશાનની. તો મિત્રો, જો મારે જવાનું છે વાડીએ દવા છાંટવાને. જો નળી લઈ લીધી અને પંપ તે જો મૂકી આવ્યો, પંપ મૂકી આવ્યો ને, પંપ મૂકી આવ્યો હે. અને ઋતિક શું ખાય? પણપરી નહીં. તો મિત્રો, જો હું આવી ગયો છું વાડીએ, દવા છાંટવાની હતી ને એટલે જો પંપ મૂકી દીધો હે ટીપણા માથે અને જાહેરમાં થોડીક દવા છાંટવાની છે. થાય છે 4-5 પંપ છે, થાય છાંટી દેવી. એમાં છે દવા, સારી દવા નાખીને કરી દેવી દવા છાંટવાનું ચાલુ, પછી પાછા ઘરે જવાનું. જો મિત્રો, કૈલાસ આવી જાય વાડીએ. તો હું લેવા આવી વાડીએ? ત્યાં હાથમાં શું લઈને રખડે? કાતરા પાડવા એક જ લઈને રખડે છે. કેટલા પાડ્યા?
થોડાક પાડ્યા. ઓણ તો મેં આ આપણી વાડીમાં ઓણ મેં કાતરા ભર્યા.
તો આ આમલી થઈ જાય જો, એમાં હે કાતરા.
હું આયા પછી થઈ આંબલી. એટલા પડ્યા.
તો મિત્રો, કાતરા પાડીને આવી છે.
તમને નહીં દઉં કાતરા.
મારે ખાવો નથી. તો હાલો મિત્રો, આપણે દવા છાંટવાની કરી દઈએ ચાલો. એ તો હમણાં ખડ લઈને વધી શકીએ.